દમણ દીવના નવા ચૂંટાયેલા સાંસદ ઉમેશ બાબુભાઈ પટેલે દમણમાં રેલી કાઢીને લોકોને ઘરે ઘરે મળીને દમણના લોકોની દરેક સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. રાજ્યના પાડોશમાં આવેલી સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેશ પટેલની ભવ્ય જીત થઈ છે. ઉમેશ પટેલે દમણ દીવ લોકસભા બેઠક પર સતત 3 ટર્મથી જીતતા આવેલા ભાજપના લાલુ પટેલને હરાવ્યા છે. પરિણામો બાદ ઉમેશ પટેલ દિલ્હી ગયા હતા અને તેઓ દિલ્હીથી પરત ફરતા દમણમાં તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે ચૂંટણી પ્રચાર વખતે ઉમેશ પટેલ એકલા હાથે કોઈ પણ સમર્થકો વિના એકલા જ ચૂંટણી પ્રચાર કરતા હતા.
મેં તો પહેલા બી કીધું હતું, આજે બી કહું છું, આ જીત એ જનતાની જીત છે અને જનતાએ જ મને જંગી બહુમતીથી અને આવા કઠિન અને વિપરીત સમયમાં પણ મારો સાથ અને સહકાર આપ્યો. જનતા બોલી નહીં પણ જનતાએ જવાબ આપ્યો છે અને આ દમણ દીવની જનતાનો ખૂબ જ આભાર માનું છું. અને આજે હું આ ફરીથી આ જે બધા વિસ્તારો ચૂકી ગયા હતા, જ્યાં હું રેલી નહીં કાઢી શક્યો હતો સમયના અભાવે, તો ફરીથી લોકોના ઘરે ઘરે અને લોકોને મળવાનો અને તેમનો આભાર માનવાનો પ્રયાસ કરી રહ્યો છું.
જોકે દમણ દીવની જનતાએ પસંદગીનો કળશ તેમના પર ઢોળ્યો છે, ત્યારે હવે તેઓ વિજેતા થતા દમણમાં તેમનું ઠેર ઠેર અભિવાદન કરવામાં આવી રહ્યું છે. મોટી દમણ વિસ્તારમાં ઉમેશ પટેલની અભિવાદન રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા. ઉમેશ પટેલે ઘરે ઘરે જઈ લોકોનો આભાર માની લોકોના વિશ્વાસ પર તેઓ ખરા ઉતરવા માટે હર સંભવ પ્રયાસ કરશે તેવું જણાવ્યું હતું. નવી બનેલી કેન્દ્ર સરકારની સ્થિતિને લઈ એક એક સાંસદ મહત્વનો છે, ત્યારે અપક્ષ સાંસદ ઉમેશ પટેલે નવી બનેલી સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા હતા. તો તેઓ સરકારમાં સામેલ થશે કે કેમ તે અંગે આગામી સમયમાં નિર્ણય લેવાશે તેમ જણાવ્યું હતું. જોકે તેઓએ ચૂંટણીમાં લોકોને જે વાયદાઓ કર્યા છે તે પૂરા કરવા હરસંભવ પ્રયાસ કરશે તેમ જણાવ્યું હતું.